છોટાઉદેપુરની ભારજ નદીનો પુલનો ભાગ તૂટ્યો છે. નેશનલ હાઈવે છપ્પન પરના પુલનો ભાગ તૂટ્યો. સુખી ડેમમાંથી પાણી છોડાતા આ ભાગ બેસી ગયો હતો. એક પિલર, સ્લેબના બે ભાગ તૂટી પડ્યા. નેશનલ હાઈવે પર વાહન વ્યવહાર બંધ કરવાની ફરજ પડી. જેતપુરથી રંગલી ચોકડી થઈને વૈકલ્પિક માર્ગ ચાલુ કરવામાં આવ્યો છે.
છોટાઉદેપુર જિલ્લાની ધોળી નસ સમાન નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપર સિહોદ પાસે ભારજ નદીનો જે પુલ આવેલો છે તે પુલ ગઈકાલે બપોરે બેસી ગયો હતો અને સાંજના સાત વાગ્યાના અરસાની અંદર એના બે ભાગ છે તે તૂટી અને નદીમાં પડી ગયા હતા. હાલ દ્રશ્યની અંદર જે દેખાઈ રહ્યો છે તે ભારજ નદીનો પુલ છે અને જે પુલની વાત કરીએ તો આ પુલના એક પિલર જે જમીન દોસ્ત થઈ ગયો છે, પાણીમાં અત્યારે નદીના પાણીમાં વહી રહ્યો છે અને જે એના બે ભાગ છે તે પણ નદીની અંદર વહી ગયા છે. દ્રશ્યની અંદર જે દેખાઈ રહ્યો છે તે ભારજ નદીનો પુલ છે અને પુલના જે બે ભાગ છે તે અત્યારે ગાયબ થઈ ગયેલા નજરે પડી રહ્યા છે. મહત્વની વાત કરવામાં આવે તો છોટાઉદેપુર જિલ્લાની આ જીવાદોરી મનાય છે, ધોળી નસ સમાન કહેવાય છે અને જિલ્લા મથકને જે મુખ્ય રસ્તો કહી શકાય તે આ રસ્તો છે. તેના કારણે હાલ તો રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવે છે. વહીવટી તંત્ર દ્વારા આ પુલ તૂટી જતા સદંતર વાહન વ્યવહાર બંધ કરી દેવાની ફરજ પડી છે. હાલ જે વાત કરવામાં આવે તો જે આ પુલ તૂટી ગયો છે તેને લઈને અહીંયા લોકો એક પ્રવાસન સ્થળ જેવું બની ગયું છે અને આ પુલ તૂટેલો તે જોવા માટે લોકોની ભીડ ઉમટી રહી છે. વાત કરવામાં આવે તો જે સામે છેડે પણ જે નજરે પડી રહ્યું છે તે સિહોદ ગામ છે. સિહોદ ગામની તરફથી પણ લોકો મોટી સંખ્યાની અંદર આ તૂટેલા પુલ જોવા માટે આવી રહ્યા છે. એક તરફ એવું લાગી રહ્યું છે કે જાણે પ્રવાસન સ્થળ બની ગયું હોય, પરંતુ જે લોકોની જે મુશ્કેલીઓ છે તે ઓછી થવાની નામ નથી લેતી. જો ભારત નદીની અંદર જે ગઈકાલે સુખી ડેમમાંથી જે પાણી છોડવામાં આવ્યું હતું એ પાણી છોડતા જ આ પુલ તૂટી ગયો છે. અને જે વાત કરવામાં આવે તો આ જ નદી ઉપર બાજુમાં જે એક રેલવેનો બ્રિજ આવેલો છે, રેલવેના બ્રિજના ફાઉન્ડેશન પણ હાલ ખુલ્લા થઈ ગયેલા નજરે પડી રહ્યા છે. અહીં ગયા વર્ષે જ એ લોકોએ પથ્થરનું પિચિંગ કરી અને બંધારણ કર્યું હતું, પ્રોટેક્શન વોલ બનાવવામાં આવી હતી, પરંતુ સુખી ડેમનું જે પાણી છોડ્યું, જે ધસમસતો પ્રવાહ આવ્યો હતો સાંજના સાત વાગ્યાના અરસામાં, તે સમયે આ પ્રોટેક્શન વોલ સહિત જે પથ્થરનું પિચિંગ હતું તે પણ પાણીની અંદર વહી ગયું છે. સાથે સાથે ભારત નદીનો જે નેશનલ હાઈવે નંબર છપ્પનનો જે પુલ છે એ પુલનો પિલર પણ ધરાશાયી કરી અને પુલ તૂટી ગયો છે. ત્યારે વાત કરીએ તો જે વહીવટી તંત્ર દ્વારા વૈકલ્પિક જે રસ્તો બનાવવામાં આવ્યો છે તે બોડેલીથી પાવીજેતપુર જવા માટે રંગલી ચોકડી, મોડાસર ચોકડી થઈને બોડેલી જવાની એક વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે. અમિત પટેલ, Sandesh News, Chhotaudepur. Chhotaudepur જિલ્લાની ધોળી નસ સમાન નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપર સિહોદ પાસે ભારજ નદીનો જે બ્રિજ ગઈકાલે બેસી જવાની ઘટના સામે આવી હતી, પરંતુ ગઈકાલે સાંજના સાત વાગ્યાના અરસાની અંદર આ બ્રિજ બે ભાગમાં વહેંચાઈ ગયો છે, તૂટી ગયો છે. હાલ જે દ્રશ્યની અંદર દેખાઈ રહ્યો છે તે સિહોદ પાસે ભારજ નદી ઉપર આવેલો આ બ્રિજ છે, જેનો વચ્ચેનો જે ભાગ છે એ ભાગ તૂટી અને નદીમાં ધરાશાયી થઈ ગયો છે અને વહી ગયો છે. હાલ જે ખુલ્લું દેખાઈ રહ્યું છે તે બ્રિજ દેખાઈ રહ્યો છે અને બ્રિજનો જે ભાગ છે તે નદીની અંદર પડેલો દ્રશ્યમાન થઈ રહ્યો છે. વાત કરવામાં આવે તો આ જે જિલ્લાની જીવાદોરી માની શકાય, ધોળી નસ માની શકાય તેવો આ આ પુલ હતો, જેના કારણે જિલ્લાની મોટાભાગની જનતાને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. વાત કરીએ તો જે જિલ્લાનો જે રસ્તો બંધ થયો છે, મુખ્ય રસ્તો હતો તે બંધ થઈ જવાના કારણે લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવાનો આવશે અને વૈકલ્પિક જે રૂટ બનાવવામાં આવ્યો છે તે પણ ખૂબ ખસ્તા હાલતમાં હોવાથી લોકોના મનમાં એક રોષ જોવા મળી રહ્યો છે. અમિત પટેલ, Sandesh News, Chhotaudepur.
છોટાઉદેપુરની ભારજ નદીનો પુલનો ભાગ તૂટ્યો છે, જેથી કરીને અહીંયા વાહન વ્યવહાર સંપૂર્ણપણે બંધ થયો છે. તો બે અલગ અલગ દ્રશ્યો છે કે જ્યાં આજરોજ કેવા પ્રકારની પરિસ્થિતિ અને ગઈકાલે પણ ભારે વરસાદથી પુલ બેસવાની ઘટના સામે આવી હતી, તો આજે પુલનો ભાગ તૂટી પડ્યો છે, જેથી કરીને અહીંયા વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે. લોકોને અન્ય સ્થળોએથી પસાર થવા માટેની સૂચના પણ આપવામાં આવી છે. એક પિલર અને સ્લેબનો ભાગ ધરાશાયી થયો છે પુલ પર, કે જ્યાં હાઈવે પર વાહન વ્યવહાર બંધ કરવાની ફરજ પડી છે. ગઈકાલે પણ છોટાઉદેપુરની અંદર વરસાદી માહોલની વચ્ચે પુલની કંઈક આ જ પ્રકારની પરિસ્થિતિ સામે આવી હતી, જ્યાં રસ્તો બેસી ગયો હતો. તો આ તરફ આજે પુલનો એક ભાગ જે તૂટ્યો છે. તો બે અલગ અલગ દ્રશ્યો છે. ગઈકાલે પણ છોટાઉદેપુરની અંદર અવિરત વરસાદને કારણે અનેક વિસ્તારો પ્રભાવિત થયા હતા. ક્યાંક રોડ રસ્તાને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું હતું, તો હાઈવે સહિત પુલ તે તે તમામ વરસાદી પાણીની અંદર ધોવાયા હતા. આજરોજ પણ છોટાઉદેપુરની અંદર સવારથી જ વરસાદી માહોલ જામેલો છે. અવિરત વરસાદને કારણે એક પિલર અને સ્લેબના બે ભાગ તૂટી જવા પામ્યા છે, જેથી હાઈવે પરનો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. લોકોને અન્ય રસ્તે રસ્તા પરથી પસાર થવા માટેની સૂચના અપાઈ છે.